બિહારના બક્સર અને ડુમરાઓ તથા રઘુનાથપુર સ્ટેશનો વચ્ચે ટ્રેન દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા. મળતી માહિતી મુજબ મગધ એક્સપ્રેસ દુર્ઘટનાનો શિકાર બની હતી, જેના કારણે મુસાફરોમાં ફફડાટ ફેલાયો. મુસાફરો ભયથી રેલવે ટ્રેક પર ઉતરી ગયા હતા અને હાલમાં બક્સર પટના રેલવે સેક્શન પર રેલ કામગીરી ખોરવાઈ ગઈ છે અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. આ અકસ્માત લગભગ અગિયાર વાગ્યાની આસપાસ થયો હોવાનું કહેવાઈ રહ્યું છે. હાલ ઘટના સ્થળે કોઈ બચાવ ટીમ કે કોઈ અધિકારી નથી. મળતી માહિતી અનુસાર આ ટ્રેન દિલ્હીથી ઇસ્લામપુર જઈ રહી હતી. ત્યારબાદ મગધ એક્સપ્રેસ ટ્રેન બક્સરના ડુમરાવ અને રઘુનાથપુર સ્ટેશન વચ્ચે અચાનક બે ભાગમાં વહેંચાઈ ગઈ. ટ્રેનના કેટલાક ડબ્બા મગધ એક્સપ્રેસના એન્જિનથી અલગ થઈ ગયા અને પાછળ રહી ગયા. જણાવવામાં આવી રહ્યું છે કે મગધ એક્સપ્રેસ ટ્રેનની પ્રેશર પાઇપ તૂટવાના કારણે ટ્રેન બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી. હાલમાં મુસાફરોમાં કોઈ જાનહાનિના સમાચાર નથી.
नहीं नहीं, कोई एक्सीडेंट नहीं हुआ है। यह जो है एक गाड़ी है जो दिल्ली से इस्लामपुर जाती है, वह दो हिस्सों में बट गई थी। यहाँ जो है नुआव पूर्वी ढाला है वहाँ पे तो एक तेरह डिब्बे के हिस्सा था, एक नौ डिब्बा, दूसरे दोनों हिस्सा को जो है रघुनाथपुर ले जाया गया है। कपलिंग खुल गया था, किसी तरह कोई एक्सीडेंट नहीं है। यह मतलब रेलवे की जो मतलब दो हिस्से में बटने की घटना है।
सभी लोग सुरक्षित हैं यात्री?
सभी लोग सुरक्षित।
ट्रेन कितने देर में यहाँ से प्रस्थान की जा सकती है?
प्रस्थान यहाँ से रघुनाथपुर गई है, अब वो दोनों हिस्सा रघुनाथपुर में दोनों जुट करके वहां से प्रस्थान कर जाएगी।
और अगर हम लोग बात करें सर, तो इस तरह से क्या लग रहा है कि ये क्या घटना हुई होगी?
अब ये तो जांच का विषय है, रेलवे बताएगा कि क्या, क्या क्यों खुला कपलिंग, क्यों ऐसा हुआ।
लॉ एंड ऑर्डर ठीक है।